ખેડૂત ભાઈઓ, આપણો મગફળીનો પાક આગોતરું જે વાવેતર છે એ કોઈ 3 અઠવાડિયા, કોઈ 4 અઠવાડિયા અને કોઈ એનાથી પણ 2-5 દિવસ વધારે ઉંમરનો એ પાક આપણો મગફળીનો થઈ ગયો છે. વરસાદના આધારે જે મગફળી આપણે વાવતા હોઈએ છીએ અને જે ખેતરોમાં માત્ર વરસાદી આધારિત આપણી ખેતી હોય છે એવા ખેતરોમાં પણ આપણા વિસ્તારમાં મોટા ભાગે છેલ્લા 10-12 દિવસથી જુદા જુદા વિસ્તારોમાં વરસાદ થઈ રહ્યો છે, એટલે વરસાદ આધારિત મગફળીઓ પણ આપણી ઉગી ગઈ છે, ઉગવાની શરૂ છે અને જેમાં વરસાદ થોડો મોડો થયો છે એ એકાદ બે દિવસમાં ઉગી નીકળશે. હવે મગફળીની શરૂઆતના દિવસોમાં એટલે કે લગભગ 2 અઠવાડિયાની મગફળી આપણી થયા પછી બાકીના 2 અઠવાડિયા દરમિયાન એની જે સૌથી અગત્યની સારવાર કરવાની હોય છે એ સારવાર પૈકી એક સારવાર છે એમાંથી નિંદામણનો નાશ કરવો અને બીજી જે સારવાર છે એ સારવાર આપણે ક્યારેક ક્યારેક થાય છે, ક્યારેક ક્યારેક ચૂકાઈ જાય છે. તો બીજી જે સારવાર છે એ એના પોષણને લઈને જરૂરી છે અને એ પોષણને લઈને જે જરૂરી સારવાર છે એના ઉપર આપણે આજે ચર્ચા કરીએ છીએ મિત્રો. તો આ વિડીયોમાં આપ સૌ બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આપણા મગફળીના વાવેતરમાં જો કે બાકીના અન્ય પાકોમાં પણ એની જરૂરિયાત છે, પણ આજે આપણે માત્ર મગફળી પર વાત કરીએ છીએ. આપણા મગફળીના પાકમાં જે પોષણની જરૂરિયાતો હોય છે એ જરૂરિયાતોમાં ક્યાં આપણે ચૂકીએ છીએ અને કેવા રૂપમાં ચૂકીએ છીએ એના ઉપર આજે આપણે ચર્ચા કરીએ છીએ. હવે આપણે ખેડૂત તરીકે આપણા કોઈ પણ વાવેતરમાં પાયાનું ખાતર પૂરતા પ્રમાણમાં દરેક ખેડૂત આપણે આપતા હોઈએ છીએ. હવે પાયાનું ખાતર જ્યારે આપણે આપીએ છીએ ત્યારે આપણા દિમાગમાં પોષણ સંબંધી જે ચિત્ર હોય છે આપણા છોડ માટેનું એ એવું હોય છે કે આપણે એને પૂરતું પોષણ પાયામાં આપી દીધું છે. હવે જરૂર પડશે તો પૂરતી ખાતર તરીકે આપણે 1 વખત, 2 વખત કે 3 વખત જેવો વરસાદનો માહોલ એ પ્રમાણે આપણે યુરિયા એટલે કે નાઇટ્રોજનની પૂર્તિ એને કરીશું. આ આપણી સ્વાભાવિક માનસિકતા છે દરેક ખેડૂતની. પણ આપણા જે કોઈ છોડ છે એની એક વિશેષ જરૂરિયાત જે છે એ આપણે મોટા ભાગના ખેડૂતો ચૂકી જાય છે અને એ જરૂરિયાત છે આપણા દરેક પાકની માઇક્રોન્યુટ્રિશિયન એટલે કે સૂક્ષ્મ પોષક તત્વો. આ પોષક તત્વોની જરૂરિયાતની ખામી જે રહી જાય છે એની અસર આપણા છોડ પર ખૂબ મોટી થતી હોય છે. પાયામાં આપેલા તમામ પોષક તત્વો છોડને જે રીતે ઉપલબ્ધ થવા જોઈએ અને છોડ એનું જે રીતે ગ્રહણ કરવો જોઈએ અને એ તત્વોને ગ્રહણ કર્યા પછી એને પોતાના વિકાસ ચક્રમાં સહયોગી તત્વ તરીકે સંપૂર્ણપણે એ કેવી રીતે ઉપયોગ કરે છે, એ ઉપયોગ કરવાની જે પ્રક્રિયા છે એ પ્રક્રિયામાં સૌથી અગત્યનો ભાગ ભજવનારા જે તત્વો છે એ તત્વો છે સૂક્ષ્મ પોષક તત્વો. હવે આ જે સૂક્ષ્મ પોષક તત્વો છે એ પૈકી મુખ્ય સૂક્ષ્મ પોષક તત્વો જે છે એ કયા કયા છે તો એને આપણે સમજી લઈએ. સૌ પ્રથમ તો ફેરસ:ઝીંક, મેગ્નેશિયમ, કોપર અને મોલિબ્ડેનમ, આ જે તત્વો છે એ સૂક્ષ્મ પોષક તત્વો અતિ આવશ્યક પોષક તત્વો છે. તદુપરાંત પણ બીજા 11 પોષક તત્વો છે જે સૂક્ષ્મ પોષક તત્વો કહેવાય છે, પણ એની જે ખામી રહે છે એના કરતા પણ આ પાંચે પાંચ પોષક તત્વો છે એની ખૂબ જરૂરિયાત હોય છે. આ જરૂરિયાતની પૂર્તિ આપણે કરવી આ આપણી સૌથી અગત્યની જરૂરિયાત હોય છે, પણ એ મોટા ભાગે આપણે ચૂકી જતા હોઈએ છીએ. પાયામાં ખાતર આપ્યું છે, આપણે નિશ્ચિંત થઈ જઈએ છીએ. હવે મગફળીનો જે આપણું વાવેતર છે, મગફળીનો આપણો જે છોડ છે એને આપણે જોઈશું તો જ્યાં જે વિસ્તારમાં અતિ વરસાદ હોય એ વિસ્તારમાં અતિ વરસાદના કારણે છોડ પીળા પડેલા દેખાય, આ સ્વાભાવિક છે. પણ જે વિસ્તારમાં અતિ વરસાદ નથી અને સામાન્ય રૂપમાં વરસાદ થયો છે, છોડની જરૂરિયાત પ્રમાણે જ ભેજ છે જમીનમાં, અને તેમ છતાં પણ આપણા મગફળીના છોડ પીળા પડતા દેખાય, એની અંદર છોડના પાન પર ડાઘા પડતા દેખાય, ત્યારબાદ છોડ જે રીતે આપણને હસતો ખીલતો જોવા મળે એવી રીતે હસતો ખીલતો છોડ આપણને ન જોવા મળે, ત્યારે આપણને એક સવાલ સ્વાભાવિક રીતે થાય કે આ ખેતરમાં આપણે પાયામાં પૂરતું ખાતર નાખ્યું છે એમ છતાં કેમ આ પ્રકારનું આપણું ખેતર દેખાય છે? તો એનું જે કારણ છે એ કારણ કાં તો અતિ વરસાદને કારણે એની નાઇટ્રોજનની કમી છે, અગર અતિ વરસાદ નથી અને સામાન્ય વરસાદ છે તો એની અંદર આ જે પાંચ પોષક તત્વો, ગૌણ પોષક તત્વો છે એની ખામી છે, અને એ ખામી પૂરવા માટે આપણે એને સ્પ્રે દ્વારા આ જે ખાતરો છે, પોષક તત્વોને આપણે પ્રવાહી સ્વરૂપમાં પણ ખરીદી શકીએ છીએ, પાવડર ફોર્મેટમાં પણ એ મળે છે, અને પંપ મારફત આપણે એને આપણા છોડને મગફળીના વાવેતર પર આપણે એનો છંટકાવ કરી શકીએ છીએ. હવે જે પાંચે પાંચ પોષક તત્વો છે એ ગ્રેડ 5ના નામથી બજારમાં આપણને ઉપલબ્ધ છે અને સારી કંપનીઓના બનાવેલા આ પોષક તત્વો આપણને મળી રહે છે. જેમ કે ગુજરાત સ્ટેટ ફર્ટિલાઇઝર હોય, જીએનએફસી હોય, દરેક સારી કંપનીઓ ગ્રેડ 5 બનાવે છે અને એનો આપણે ઉપયોગ આપણા ખાસ કરીને મગફળીના પાકમાં અવશ્ય કરવાની જરૂર હોય છે.
સ્વાભાવિક રીતે પાયાના જે ખાતરો આપણે આપીએ છીએ એમાં જે ખેતરમાં જે ખેડૂતે પાયામાં સિંગલ સુપર ફોસ્ફેટ આપ્યું છે, એ સિંગલ સુપર ફોસ્ફેટમાં પણ જે સિંગલ સુપર ફોસ્ફેટ બોરોન અને ઝીંકની પ્રક્રિયા કરેલું સુપર ફોસ્ફેટ આપ્યું છે, એમાં થોડો બીજા ખેતરો કરતા ફાયદો દેખાતો છે, કારણ કે એને બે તત્વો મળી જાય છે, એક બોરોન મળી જાય છે અને એક ઝીંક મળી જાય છે એની જરૂરિયાત પ્રમાણે. પણ ડીએપી પાયામાં આપ્યું છે, એનપીકે 12-32-16 પાયામાં આપ્યું છે, તો આ ગૌણ પોષક તત્વો જે છે એમાંથી એને કશું નથી મળતું અને એને આપણે ઉપરથી એકાદી વખત, કમસે કમ એક વખત, 2 થી 3 વખત જો આપણે આપી શકીએ એના કટોકટીના સમગ્ર સમયગાળા દરમિયાન, તો એનું ખૂબ સારું રિઝલ્ટ મળી શકે છે. તદુપરાંત આપણે એવું પણ કહી શકીએ કે જે ગૌણ ખાતરો આપવાના છે એ કોઈ ખર્ચાળ ખાતરો નથી, બહુ સામાન્ય ખર્ચામાં આપણે એને આપી શકીએ છીએ. આપવા માટેનો એક પરિશ્રમ જે આપણે કરવો પડે છે એને જો આપણે સાથે ઉમેરીએ તો એ ખર્ચો એમાં ઉમેરાય છે, પણ એકંદર આપણા પાક પર એની ખૂબ સારી અસર થાય છે. અને પાયામાં જે ખાતરો આપણે આપ્યા છે તદ ઉપરાંત બાકીની જે કોઈ પરિશ્રમી આપણે એના પર કરીએ છીએ, જે મહેનત કરીએ છીએ, એ મહેનતનું જે પરિણામ આપણને મળવું જોઈએ એના કરતા ખૂબ સારું પરિણામ મળવાની શક્યતાઓ ગૌણ પોષક તત્વો પૂરા પાડવાથી વધી જાય છે મિત્રો. તો આજના દિવસે આપણા મગફળીના વાવેતરમાં વાવેતર અને ઉગાવા પછી 3 અઠવાડિયા કે 4 અઠવાડિયા દરમિયાન છોડમાં પીળાશ, છોડના પાન પર જુદા જુદા ડાઘા અને છોડની દેખાવની જે મંદતા છે એના આધારે આપણે નક્કી કરીએ કે આપણા ખેતરમાં આ પ્રકારના પોષક તત્વોની ખામી છે કે કેમ. અને મોટા ભાગે આપણા વિસ્તારમાં ફેરસ, ઝીંક આ બધા તત્વોની એકંદર ઘણી બધી ખામી છે જ, અને તેથી અવશ્ય રૂપમાં આપણે ઓછામાં ઓછા 2 છંટકાવ આપણી મગફળીને ગૌણ પોષક તત્વોના કરીએ. વિશ્વાસપાત્ર એગ્રોકેમિકલ્સ જેની સાથે આપણે નિયમિત કામ કરતા હોઈએ એમની પાસેથી ખરીદીએ, ખાતરીબંધ ચીજવસ્તુ ખરીદીએ અને આપણા છોડને તંદુરસ્ત રાખીએ. આજના દિવસે મગફળીના પાક માટે જ્યારે આ વિડીયો આપણે બનાવીએ છીએ ત્યારે મહત્તમ ખેડૂતો સુધી આ વિડીયો પહોંચે એવી આપ સૌના તરફથી સતત કામગીરી થતી રહે એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.